લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ટૂંકીવજુ ગામના એકાણું વર્ષીય બા લાકડીના ટેકે તેમજ ગરબાડાના છોતેર વર્ષીય દાદાએ મતદાન કરી મતદાતાઓનો ઉત્સાહ વધાર્યો. લોકસભા સામાન્ય ચૂંટણી આપણા સૌના ભાવિ માટેનો મહાપર્વ છે. તમામ નાગરિકોની ફરજ બને છે કે આ રાષ્ટ્રીય તહેવારને દરેક કામ પડતા મૂકીને પ્રથમ કામ મતદાન કરવું. અહીં આપણે વાત કરીએ કે ટૂંકી અનોપ ગામના ગોહિલ મનકબેન ધુળાભાઈની, જેઓની ઉંમર અત્યારે એકાણું વર્ષ હોવા છતાં લાકડીના ટેકે ચાલતા ચાલતા મતદાન મથકે જઈને દેશના ભાવિ માટે પોતાનો કિંમતી વોટ આપી પોતાની ફરજ અદા કરી. ત્યારે બીજી બાજુ ગરબાડાના ગાંગરડી રોડ પર રહેતા છોતેર વર્ષીય લીંબાભાઈ મોતીભાઈ ગારીએ પોતાના મતનો ઉપયોગ કરી અને લોકો વધુમાં વધુ મતદાન કરવા માટે આવે તે માટે અપીલ કરી હતી. લીંબાભાઈ ગારીએ પંચોતેર વર્ષ દરમિયાન એક પણ ચૂંટણીમાં મતદાન કરવા ચૂક્યા નથી. આજે પણ તેઓ મતદાન કરી મતદાન મથકે આવી મત આપીને દેશ પ્રત્યેની પોતાની ફરજ નિભાવી અન્ય મતદારોના ઉત્સાહને મતદાન કરવા માટે પ્રેરિત કર્યા હતા. એ પંચોતેર વર્ષ દરમિયાન એક પણ ચૂંટણીમાં મતદાન કરવાનું ચૂક્યા નથી અને આજે પણ પોતાના મતદાન કરી અને લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા હતા. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.